જય માતાજી મિત્રો, રામ રામ બધાને, કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને ખાતર નાખવા આવી ગયા છે. અને જો ગાંગડાવાળું ખાતર નીકળ્યું છે પૂર્ણિમા. અને હવે કપા આપણો કંઈક આ પ્રમાણે થઈ ગયો, થોડોક વળતો ભાવ થઈ ગયો કપામાં. તો કીધું ખાતર બાતર નાખી દઈ અને કપા કેવો છે એ થોડોક આ વિડીયોમાં બતાવી દઈ. હવે તો જો વળતો ભાવ થઈ ગયો છે, નકર તો આપણને જોવો ગમતો નહોતો એવો કપા હતો. તો અત્યારે કપા મસ્તીનો લાગે છે. અને જો હળવું હળવું આવી રીતના પાંગરવા માંડ્યો છે, ફૂંકા પાંગરી ગયા છે, તો મસ્તીનો કપા છે. તો આપણે હવે ખાતર નાખવા આવ્યા, નાઇટ્રોજન થોડું થોડું કપાને આપી દઈએ એટલે છે ને કપા કાંઈક થોડોક મહેનતમાં આવી જાય. બગડતો તો પણ હવે થોડોક રોકાઈ ગયું છે. અને હવે જો કપા કંઈક સારો છે, તો આપણે હવે છે ને ખાતરની ડોલ મસ્ત મજાની ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ ખાતરની ડોલ જો ભરાઈ ગઈ છે, તો આપણે ખાતર નાખવાની કરી તૈયારી. પહેલાં તો ઝાંખો પડી ગયો હતો અને ગમતો નહોતો એવું બધું થઈ ગયું હતું. અને અમુક અમુક સાતો જો મારા જેવડા થઈ ગયા છે, પણ આમાં કાંઈ ફાલ નથી રહેવા દીધો. મેન અફસોસ તો એ છે. તો ઉમેશની મમ્મી ખાતર નાખે ઓલી બાજુ, કેવડો કપા થાય તો આપણે દેખાય જ છે આમાં કે આવડો કપા છે. અને ઝીંડવા જો પાંખા પાંખા આવ્યા. હવે આ એક સા નાનો રહી ગયો, ગમે એમ થયું હોય. બાકી તો જો સાતી હમાણો અને કેળ હમાણો એવી રીતનો બધે કપા થઈ ગયો અને હવે થોડોક પાંગરી ગયો છે. તો મસ્તીનો કપા છે અને હવે ફાલ ફૂલ પાછું ચાલુ થઈ ગયું છે. એકવાર ઝીંડવા આવ્યા હતા, જો ઝીંડવાને તોડીને વરસોડીને આવા બધા કરી નાખ્યા છે. જોઈએ હવે કપા કેવો થાય. અને આલી બાજુ બધે સારું જ કપા છે, ઓલી બાજુ થોડોક નાનો કપા છે આપણે. તો આપણે કપામાં ખાતર નાખવા આવીએ અને જો કપામાં પોપટી દેખાવા માંડી છે, તો થોડી ખરાડ થાય તો આપણે એને દવાનો એકાદ છંટકાવ પણ કરશું. અને આને તો ચાલુ કરી દીધું છે અને એક સા નાખી દીધો, બીજો સા ચાલુ કાં.
રામ રામ ને જય માતાજી. આજ તો મોડા આયા હે કે મોડા કેમ આયા કે આપણે જ ગયા હતા બાજુના ગામ પડખરી લોકો ગયા હતા અને એટલે વાર લાગી.
એટલે વાર લાગી.
ખબર જ હોય કે દાણો ન પહેર્યો બાઈએ, સાંડલો ન સડ્યો, એટલે કીધું વાર લાગી. ના અત્યારે ખાતર આપણે નાખીને વહી ગયા હોત.
વહી ગયા હોત.
કીધું હવે નાખી દે ખાતર. જો
એટલે કપાનો છોડો ક્યાંક નહીં માં હે, ત્રણ થયા એમ તો.
નથી આજ તો પણ મારા કે જેવડો થઈ ગયો કપા જો.
એટલે કપા બહુ વહીતો તો નથી, પણ આમ કે થોડોક આમ આપણને એમ લાગે કે કના કાંઈક કપા ઠીક લાગે છે. અને જો હવે મસ્ત તડકો આવ્યો એટલે કપા આપણને બધા લાઇટ મારશે.
જો ખાતર નાખવાનું.
અને જો બધી બાજુ વાદળા તોરી. અને કાલે આખો દી હરવો હરવો વરસાદ વરસ્યો ને કાલે ખાતર નાખવાનું હતું અને કાલે બાઇકમાં ચડાવ્યું, પણ હવે અહીં વાડીએ ન આવી કે એવું થયું બધું.
ચાલુ વરસાદ આવી કેમ આવી?
અને જો પાટલા બાટલા બધું ચોખ્ખું કરીને મૂક્યું છે, પણ હવે એવું લાગે કે હવે નીંદણ થોડુંક ઉગશે, કારણ કે વરસાદ એ ટાઈપનો વરે છે ને. તો આપણે હવે હા, દવા આમાં હાથી હાલે, માથોડું કપાસ થઈ ગયો, કાંઈ હાકો નથી.
દવા છાંટી.
અને હવે જો બચી ગયો એ બચી ગયો, બાકી વહી ગયો એ વહી ગયો. અમુક છોડા વહી હોતે ગયા છે.
ખાતરની જો ગુણી પલ્લી દે આવા ગાંગડા.
ગાંગડા થઈ ગયા. એમ જો અમુક આવા કપા છે, અમુક એવું નથી, બગડે છે, પણ આમાં ગાંગડા નીકળ્યા, ખાતરમાં થોડાક છેતરાઈ ગયા છે અને ભૂકી વધારે આવી ખાતરમાં. અને આ તરફે પણ આપણે જોઈએ તો કપા સારો લાગશે આજ તો. આમાં નારી હતા પણ બધા ખરી ગયા, કોણ લઈ ગયું તો આપણને ખબર નથી. જો બે નારીએ દેખાય, આલી બાજુ એક લુંખો આખો ભર્યો પણ અત્યારે એક નંગાઈ નથી. તો હવે કપા તો જો આ બે આડિયામાં ત્યાંથી હુંરો દેખાય છે, મસ્તીનો હોય. છેલ્લા આડિયામાં થોડોક કંઈ મોરો હશે આના કરતાં. પણ આપણે હવે ડોલ ભરાઈ જઈએ તો આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ, કારણ કે છાંટા બાટા આવે એ પહેલાં ખાતર નખાઈ જાય તો વધારે સારું. તો મિત્રો, આપણે હવે ખાતરની ડોલ લઈ લઈએ હાથમાં અને કરીએ આપણે તૈયારી. તો મિત્રો, અત્યારે આપણે કપામાં જો ખાતર નાખવાનું પણ એ નાખી દીધું અને હવે બીજું કામ કાંઈ છે નહીં. અને હવે જો ડોલ લઈ લીધી હાથમાં અને જો આવી ગુવાની શીંગું છે અને વાકડી આલી બાજુ તો સુકાઈ ગયું છે. અને આલી બાજુ અહીંથી આ છોડવા અહીંથી આ છોડવા લીલા આવી જાય, બાકી આ હેઠે બધું સુકાઈ ગયા છે, ગુવારના દાંડા દેખાતા હશે. અને આલી બાજુ ઉપર હવે સવારી રહી ગયા છે છોડવા, બહુ વાંધો નહીં આવે, આપણે શાક જોગું હાલે એવું થઈ ગયું છે. તો આપણે જો 500 ગ્રામ ગુવાર જેવું વીણી લીધો આમાં ડોલમાં, અને હજી થોડાક છોડવા વીણવાના છે. અને જો આલી બાજુ વીણવાનું કામ હાલે છે, કંઈક ભાંગી નાખ્યા ને કંઈક તોડી નાખ્યા ને આવું બધું થઈ ગયું.
વરસાદ જ એટલો હતો.
વરસાદ એટલો હતો.
આટલો વળી આપણા ભાગમાં તો રહી ગયો શાક કરે એટલો.
આ કે હાવ વહી ગયો, મેં હાવ નહીં જાય, આપણા શાક પૂરતું તો રહેવાનું જ છે ગમે એમ કરી.
રહી ગયા વળી શાક થાય છે.
હા, આમ 5 છોડવા એટલે ઘણા કહેવાય હો.
ગવારનો.
હા, 5 છોડવા એટલે આપણે કિલો ગુવાર કાઢો નીકળે આમાં. ટાઈમે ટાઈમે વીણી એટલે અઠવાડિયે 5 દી વીણી એટલે કિલો ગુવાર જડી જાય.
મેં કીધું ડોલ ભરાઈ જઈશ.
ગુવાર નથી ભરવી આપણે, શાકનું થઈ જાય એટલે ઘણું. ઘરે જ જવાની, હજી 2-3 છોડવા હશે આટલી બાજુ.
વાંકડીયો જો.
આ વાંકડી.
ના, સીધો.
સીધો દેશી દેશી વાંકડી.
આનું શાક તો મસ્તીનું થાય, ખાધું એને ખબર હશે.
ખાધું એને ખબર છે, આપણે ખાધું એટલે આપણે વખાણ કરી, ન ખાધું એને ખબર ન હોય કેવું શાક થતું હશે. હાલો તો આલી બાજુ જો ગુવારમાં કાંઈ જોવો પણ નથી, કાંઈ છોડવો છે અને એક બે છોડવો અહીંયા છે.
તને ઓરિયા દો.
તો તું આલી બાજુ વીણવા જા અને આપણે આલી
હું ચોરી વીણ લોકો કામ હોય.
ચોરી સીંગું, આ ચોરી આલી બાજુ છે. તો ગુવાર હવે જો બધે પૂરો થઈ ગયો. જો કે અહીં કપાય પૂરો થઈ ગયો એટલા આડિયામાં પાણી જેટલું ભરાણું હતું. તો જો ગુવારની સીંગું આવી છે.
તો મિત્રો હાલો વીણવાનું ચાલુ રાખી. તો અત્યારે આપણે ઓલી વળી ગયા હતા, ખાતર પાણી નાખ્યું ને એવું બધું કર્યું અને હવે આપણે આવી ગયા છે આ વળીએ અને ચાર વાટવાનું કામ હાલે છે. હવે આ કેટલીક વાઢીને પૂછી કેટલીક વાટવાની.
આપણે ખાતર નાખવા જતા પણ હવે આવીને આપણને એમ થયું કે હવે ધોરણ કરી નાખીને જો ભેંસે વાટ જોઈ કે હવે લીલું નાખ્યું નહીં તો આપણે નાખી દઈએ.
લીણ પૂરો કરી નાખી કા? અને હવે હાલને વેરાય થઈ જાય આમ તો.
વરસાદની મેસાટાને બે ત્રણ પૂરા વાટ લઈ તો આવવાનો જ આવશે તો આપણે જરૂર નહીં.
હા, હવે તો એવું કંઈ ખાસ આવે એવું નથી. આજ વાદળા થઈ ગયા પાછા છૂટા સવાય.
પૂરા વાર લો.
છે વાદળા પણ વરે એવા નથી આમ જોઈ તો.
પૂરા વાયરા વાર લો.
તો જો જાય હવે આમથી ઊભી છે.
પડી જાય પણ તો.
ઊભી કાંઈ થાય છે નહીં.
હવે થાય છે જ નહીં.
અને હવે ઢોરણ નીણમાં નાખી દઈ.
વરસાદ કેવો વીરો પછી થાય.
હા. આજે અમારે સગનભાઈની જાહેર આવી થઈ ગઈ, એ સારી હતી પણ હવે એ ત્રાહી ગાંઠું નાખી દઈ છે ને હવે એ ઊભી ન થાય, કારણ કે વરસાદી હતો અને હારે હારે પવન એટલો બધો હતો.
હવે પાણી હતું.
અને હારે હારે આ જાહેરમાં પાણી હતું.
કે હમાય.
કે તો નહીં પણ સ્ટેશન ઉપર તો એ છે.
પાણી હતું, દુકાન હતું. આજ કેટલા દી થયા?
હવે હુકાવા માંડ્યું છે અને હવે વરસાદ આમ વહી ગયો એવું દેખાય કા?
સારું સારું છે.
એવું તો છે પણ હવે અત્યારે વહી ગયો એવું દેખાય છે.
આને તો આવી જાય તો ભગવાનની છે લીલા.
હમ.
આવી જાય.
તો સારું, હવે વિડીયો આપણે ઘણો બની ગયો છે અને વિડીયો આપણે અહીંથી એન્ડ કરશું. હવે નવા સમય નવા દિવસ સાથે મળશું અને હવે જવાળીનું લોકેશન આવું છે તો બધાને જય માતાજી.